નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં બૂથ નંબર 1માં મન કી બાત કાર્યક્રમ જોવાનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના બૂથ નંબર 1માં કમલેશભાઈ પ્રજાપતિના ઘરે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ જોવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જરની વિશેષ ઉપસ્થિતિમાં નિહાળવામાં આવ્યો. આ ઉપરાંત વોર્ડ નંબર 5ના કોર્પોરેટર ગુણવંતસિંહ સોલંકી, રાધાબેન પ્રજાપતિ, રમીલાબેન બારોટ તેમજ બૂથ પેજ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તથા ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમ નિહાળ્યો હતો. પ્રેસ રિપોર્ટર પરેશભાઈ શર્મા સાથે SD NEWS GUJARATI, Talod, Sabarkantha.